જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
મારી માની શકન કહું છું કે આ કળોબા ગામમાં ઘેર આવતા હોય ને આ બધી વાળે હોળી નાખવાની. હા, આપણ હોય સોતરું એડું ના જો. હા, આપણે ગાડી કમ્પ્લીટ હેડતી હોય ને વાટમાં લગી રડે ને આપણને ના પાવા મારી માની શકન. અને ઓછામાં પોળા ગામના વલ્લ તો ધોચ્યું ને ગામના વલ્લ ગામના વલ્લ એ ચાર જણા બેહીને વાતો કરે છે, શોથી લાયો પૈસા પોણી જેમાં વાપરે છે. મારી માની જો મજૂરી કરું છું, મજૂરી કરું, શોથી લાયો હોય તાણ. અને વાયર તોણી બોજ્યા, વાયર તોણી બોજ્યા છે. આ તો શી સશી બંકો મારી માણે છોકરા આખા ગોમમાં તાકાત જ નહીં. એ એક બોટલ પીવરાય દારૂ પીધા પછી આખા ગોમને મારું. અલ્યા ખાલી બોટલ નહીં, ખાલી ત્રણ થેલીઓ આલજે ને વાત પતી જાય તો આખા ગોમમાં ભૂકા ના કર.
તો વળી આપણા આટલો વળી બોકડા વળી ના મેક્યા છે ત્યારે બેહવા થાય છે નહીં ગોમના ગોદરા.
બે વાત આવે છે, વાત સાચી છે.
શું કેવું
ઓહો.
વાત સાચી છે.
ખરેખર આમ જે બે ત્રણ કોક વળી મેકા તો સારી વાત છે.
ઓહો.
કેમ કે પબ્લિક અને હોજ પડે એટલે બધા ડોહાન બોહા બધા હોજ
પબ્લિક વધે જાય.
બધા
ઓજ બે વાત સાચી.
બેહે છે. આજ તો મારે થોડી રજા હતી નોકરી કે તે મુકું લાય ઘડીએ હું એ બેહું તાન.
ઓહો.
મોરલો બોલ્યો, ટેહું ટેહું મોરલો બોલ્યો.
અલ્યા
હા, મારી માને છોકન. હા, અરે ઉઠો નહીં, ખાલી બે મસ્ત મજાની એક વાત કરું.
ઉઠો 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 ઉઠો. નહીં વાપરી અમે.
અરે જબરજસ્ત વાત કરું.
મારો ડોહલો દારૂ આવ્યો, આ ગોમની સારી વાતો કરે છે ને જો પણ
હા, દારૂ યાર લોહી પી ગયા.
અલ્યા શું લોહી પીધું છે યાર તમે ભલા આદમી, શાકલ લોહી પીધું છે? એ તમને રાતમાં સપનામાં મચ્છર કાઢ્યો છે ને લોહી પીધું. હું ના પીવું કદી મારે માની શકન. હા, એ ટેહું ટેહું મોરલો બોલ્યો, મોરલો તો બોલ્યો, પણ આ બધા શેમ ના ગયા મારી મની. હા, શ્રી ગણેશ રમલાબેન વિષ્ણુજી ઠાકોર. હા હા, અલ્યા ભરો શ્રી શ્રી વલ્લભની શાંતિ. કોઈ
ખોણ મૂકી દઉં પછી કોઈ હમણાં ભેંસને નવરાવા દઉં એટલે ખોણે થોડું મૂકી દઉં સાઈડમાં, એટલે દોવાની ચિંતા ના રહે. ત્યારે ને ત્યારે ફોલ્લા જ પડી જાય છે કે આમાં તો ઠેકાણો જ નહીં મારા તો ભગવાન. ને તો આ ધુમાડો એટલો થાય. હા ભાઈ,
લે હોળ. હા, તમે તમે જોકો છે લોહી પીધા વગર એક તો
એટલે તો પાછા હાલ ના હાલ હાલ તો ગોમમાં બેહવા જ જશો.
હું એક તો કંટાળે, એક તો ઘેર રહીએ તો કંટાળા ને ગોમમાં ગળી બે હવા જતા ઉપાધિ અમાર તો.
હવે ઈ હાના કંટાળા આયા.
અરે પેલા એક તો દારૂડિયા લોહી પીજા, અમે તો કેટલા બાપડા ડોહાન બોહા બધા ભેગા થઈને ઘણી વાતો કરતા અને શિખર ચોથી પેલા કળોબા પીને આયા તે બધા હવના ઘેર નાહી ગયા. આ ગામમાં એક તો ત્રાસ છે બોલા દારૂડિયાનો,
દારૂ પીવો કડવું પર?
ફૂલ થઈ ગયા હતા. હું દારૂ પીવું છું,
ઓહો હો હો હો,
આખા ગામમાં ફરે છે પી પીને.
તે આપણો હુકમ કોઈ કેવું પડે કે સરપંચ
આપા તો ના જ કહેવાય કે તું.
તાણ ખોટા ઝઘડા થાય, આપણે પડવાનું નહીં, પણ સરપંચ ના તો કહીએ કંઈક આવી વાત આપણે. એ સરપંચ આગળ પડતા ના કહેવાય, આગેવાન કહેવાય. ગોમને સુધારવાની ફરજ સરપંચમાં આવે. ત્યાં બધું ગાળે છે ને આજે પીવા જાય છે, પકડી પકડીને નાખો કે જેલમાં.
હમ હા, એ વાત સાચી તારી.
તાણ વાત કરવી પડે સરપંચને, વાત કરો કે આ તો ના સારું, પાછળની પૈ પેઢી આવી થાય, જોઈ જોઈને શીખ.
હા, એ વાત સાચી છે. તાણે આપણા ગોમના સરપંચ સારા છે, ગોમમાં કેવું ચાલે છે, પણ આ દારૂડિયા બારૂડિયા જો કે આ ગોમનું આબરૂ કાઢે છે ખોટી.
તાણ સરપંચ આટલો સારો કોમ કરે ગોમમાં, તો આ દારૂ તો બંધ કરાવવો પડે કે મૂળ તો
તે કોમ કર, તું રોધ્યું બાકી છે?
રોટલા બનાવીને મૂક્યા છે અંદર.
હા તો એક કોમ કર, શાક બાક બનાવી દે એટલા કે હું એટલે સરપંચને જઈને વાત કરું કે સરપંચ આ તો આપણા તમે સારા છો, બધું બધું સારું છે ગોમમાં, પણ આ ગોમમાં વ્યસન બંધ કરો કે આ દારૂડિયા કેટલા ફરે છે,
હમ અને કોક ઓભળે કે આ ગોમના તો ભાઈ દારૂ પીવા તો સરપંચની આબરૂ જાય.
આબરૂ જા ને બાપડા માણસ હારા જ પાછા આવ્યા તો સરપંચ.
તાણ એ હારા એ
એક કોમ કરે, હું જઈને આવતા.
હાર જતા જલ્દી વળજો.
હો તાણ વળી આટલું વળી સુધારો વળી ગામમાં થાય તો સારું, ખોટું નહીં.
હમ હા જોતા.
હું જતા આમ થઈને જોશે.
પેલા ટ્રેક્ટર વાળાને કીધું તું કે આ કે જલ્દી મારે હેડાઈ જાય થોડી વાવેતર થઈ જાય. કે મેઠાપા આવું છું આવું છું, કલાક બે કલાક ત્યાં મારે તો વાવેતર પછી સારું કોઈ મેળ આવે એવું નહીં લાગતું. એટલે બીડી તો મેલો નહીં લે, આ પીલી પડી જો પાછો ભૂલી ગયો. બીડી વગર તો મને લગીર ચાલતું નહીં. રાતીએ પાછો ખાઈને પાછો છે ને એક બીડી પીવું તાણે મને ઊંઘ જ આવે છે. અને સવારના પોરમાં વળી પાંચ વાગે ઉઠું ને એ સંડાસ જવું એટલે સંડાસ બેઠા બેઠા પીવી પડે. આ ત્રણ ચાર ઘડીઓ પીવી પડે ટાણું મને શેન જ પડે છે. હા હા ટ્રેક્ટરવાળાને આ તો હું રોકડીઓ જો મળતો હોય પહેલાં ના મારે તો બાકી મેળવાનો.
લ્યો, તો આ ગામમાં બધી વ્યસનની વાતો ચાલે છે, કે દારૂ છોડાવવાની વાતો ચાલે ને આ વ્યસન તો બીજો ચાલુ છે. લે હોય કણ
હું છે છોકરા?
બધા બેઠા બા, આ બીડીઓ બીડીઓ બંધ કરો, ફેફસો પેલો કોવાઈ જશે ને હા સળશે.
હમ
હું કા આખે આખે કઈ શરીર બગાડો છો? આ તમે તો અમારા જેવો છોકરાને સુધારવાની કોશિશ કરો કે ઉપરનો શીખવા લો તો ઉપરનું વ્યસન કરો છો. હા હા, એક તો પીધી પાછી બીજી ચાલુ કરી હોય તો
હું કીધું હું વાપર્યું ના લે. આ હું બોલે, હું કીધું
કહું છું, આ બધું વ્યસન બંધ કરો. તમે તો ઉપરના છોકરાને સુધારો કે તમે ઉપરના તમે આવડા બધા ઉંમરના ઉંમર લાયક માણસ થઈને વ્યસન કરો.
તું પૈસા આલે છે મને? તું પૈસા આલે છે એમ કે છે? તારા ઘેર લેવા આવ્યો પૈસા? તે વ્યસનની સલાહ આલે તમને
ભા, હું તો તમારા માટે સારું કહું છું, આ તમારું શરીર ના બગડે એટલે કોઈ વ્યસન ના કરાય, છોડી દો.
પંચાયત કરીને લ્યા. અમાર તો આ દહમી ઘડી, અમાર તો આ રોજની દહ ઘડીઓ થઈ.
મરશો તમે, મારે શું.
સલાહ આલે કે મેઠા ભાઈ કે મિલ દો કે બીડી. અલે હું મારા પૈસે પીવું છું, તમારે ઘેર લેવા આવું છું પૈસા રૂપિયો? મારા જોવા છે વ્યસન કરવા જોવા છે, કરવા જોવા છે. વળી તાણે બીડી પીવું તાણે મને આમ શેન પડે છે ને આ વળી કીધું પાસે કીધું બીડી છોડી દે, બીડી છોડી દે. હું જતો રહું કાં ઉપર જતો રહું પડે મારે છોડી બે છોડવો પડે ગાંઠા હતો.
માની છોકરાને પંચાયતમાં થોડું કોમ છે તે પાછું બધા પંચાયતમાં જતા આવું, થોડા સિક્કા મારવાના છે, પાછું છોકરો બોકરો શિષ્યવૃત્તિ મળવાની છે શાળામાં, એટલે પછી વાલીઓને વાલીઓની સહી બહી પાછી કરવી પડશે કે. હા હા આવો ભાઈ, મજામાં મજા બેટા?
હા સરપંચ સાહેબ, મજામાં? એ હા, મજા મજા મજા.
હાલો, હું કરું છે કે
બસ આ તો આજ તો નોકરીથી ઘેર હતો કા તો વળી ઘણા દાડે, એટલે આ થોડું કોમ હતું એટલે આવવું પડ્યું.
હા ઘણા દાડે પધાર્યા ઘેર.
કયો
શું કોમ હતું કે? સિક્કા?
સિક્કા તો નહીં લગાવવાના, પણ તમે જુઓ ને સરપંચ, ગામમાં એવું ચાલે છે ને તમને ખબર છે.
હા, શું ચાલે છે વળી ગોમો?
હા, અરે ગામમાં તો જબરજસ્ત ચાલે છે.
હા
ઓમ બધું સારું છે પાછું કે તમે આ બધા રોડ બનાવો છો, ગામમાં તમે વખણો છો પાછા કે આપણા ગામના સરપંચ એક નંબર છે, એટલે તમને લાવે છે બધા.
હા હા હા, કઈ તું કોમ કરવું પડે ભાઈ.
પણ એક પણ એક મોટી મુસીબત છે પાછી એક ગામમાં.
કઈ મુસીબત છે કે ખાલી નો નિકાલ લાવી દી.
અરે અમે આજ મારે રજા હતી કે હું પેલા બધા આપણા ડોહા બધું બેઠા હતા કે ઉંમર લાયક બધા, એટલે હું મને પાછું થોડું શોખ છે કે મોટો પાન બેહવાનું, તે હું તો એ બેઠો હતો આપણો ચોક પર, બરાબર બોકડો ઉપર.
ઓવો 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 ઓવો, હાચું હાચું, હા હા, ઓવો
અને ગામમાં પેલા નહીં કડોપા આ ફૂલ થઈને આયા તો જો તો એક માણસ ઊભો ના રહ્યો, બોલો, એક માણસ ઊભો ના રહ્યો.
ઓવો,
અને આખા ગામમાં દારૂ પીને ફર ફર કરશું અને આખા ગામમાં ગાળો બોલું છું, બોલો. અને આ તો આપણા ગામની ઇજ્જત જાય. તમે સરપંચ હારા છો અને ભવિષ્યમાં આપણા ગામમાં કોઈ કોઈ છોકરાનો ચોલ્લો કોઈ ના કરે, સંબંધ કોઈ ના કરે, તાણ ગામની ઇજ્જત જાય, તમારી ઇજ્જત જાય, એટલા માટે છે ને.
હાચું હાચું, સાચી વાત છે, સાચી વાત છે. હા હા
અને પાછું ઓસાપુરી હાલ હું હું તમારા ઘેર આવતો હતો, પેલા પેલા મેઠોબા નહીં, દાડાની ચાર પાંચ ઘડીઓ કે હું બીડીઓ પીધો છું.
હા હા,
એટલે હું કીધું કા પીવો બા, તમારું શરીર બગડી જાય, ફેફસા ખોવાઈ જશે. એટલે પાછા મને કે તારે શું સલાહ આપવાની આવે છે કે તારે?
એટલે ગામમાં વ્યસન તો ચાલે જ છે.
અરે ફૂલ વ્યસન ચાલે ને જો ભા.
આ લાભી છે અડ્ડા છે કોઈ ગામમાં બાર ગામમાંથી પી આવું છે
હવે તો આપણને તો શું ખબર કે પીવું છે ખરા, હું આ તમને કહું. અને બીજું આપણે અમારાથી કહેવાય ના, જો અમે કહેવા જઈએ ને, અમે કહેવા જઈએ ઝઘડો થાય, અમારું નામ મોન, પણ તમે સરપંચ થઈને કહો ને તો તમારો ગોમવાળા એ તમને સપોર્ટ આલે ને એ રાય મોન વાતનું.
એ ના કહેવાય તમારે તેને ઝઘડો થાય. હમ હા તો ચિંતા કરે ના, ઈવન દારૂ સોરાવાની બીડીઓ સોરાવાની જવાબદારી મારી, બરોબર છે?
હા હા
હાફ મળી જાય, લાકડી તૂટે નહીં. હું શું બુદ્ધિશાળી વ્યક્તિ, બરોબર છે?
હા હા એ તો હા એ તો ખરું.
તું અને જે માણસ થાય એ આપણા ગામના ચોકમાં આવો, પેલા બોકડાથી બાજુ.
હા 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 એટલે જે માણસો મને ભેગો થાય એમ કહી દો, પણ આ મેન માણસો તમારે કહેવા જવું પડશે.
એ તો હું કહેતો જઉં છું કે આ ગામમાં આવો, થોડું કોમ છે, બરોબર છે?
હા, અને તમારાથી મોનું નહીં કે કે સરપંચની મિટિંગ હોય એમાં તમારે તારે શું કહેવાના આવે એવું થાય પાછું.
હા તો જલ્દી હેડો, કાલથી દારૂ બંધ કરાવી દઈએ આપણે, તમે ગેરંટી આપી છીએ.
હા હા, અને આપણા ગામમાં આટલું સારું કરી દે તમે હો તાણું.
હા છે, હા છે, હા છે. તું કહેતા હા અત્યારે ઘેર લેતા આવજે બસ.
હા એ હા હો
એટલે એ થોડું એને મગજ બે તો એ કોઈ શીખ આવે, એ શેકડી તોડતો ઈવોને.
હા હો હા હા
હા હારું હારું લાવડો મને ગોમમાં જવા દે. તો કહેતો જાઉં મેઠિયાને કરવા ઈવોને. ગોમમાં છે ને અમુક તત્વો ખરો ને એ દારૂના રવાડે સળ્યો છે, એ અમુક બીડીઓના રવાડે સળ્યા છે.
હા હા હા,
હા, ભવિષ્ય પાછલું ઈવન હું શું કેવું દાદા તમારું?
એ વાત હાચી કરી સરપંચ સાહેબ, એ વાત હાચી કરી.
હા, એટલે હું આ મિટિંગ એનામાં રાખી છે કે હું સરપંચ છું ગામનો, તો થોડું આપણે વ્યસન મુક્ત કરાવીએ ગામ.
હા હા હા
આવો બે
હા ગોબા સરપંચ સાહેબ, એ રોમ રોમ.
આવો બે બરાબર. એટલે વસ્તુ આ બાબતે હું આ ગોમ ભેગું કરવા માગું છું ને અમુક અમુક જે વ્યક્તિઓ ખરા ને સમજાય જેવા છે.
હા
સરપંચ, અમે આ બધા બેઠા હતા અને પૂછવા નતા આયા પીન તાણ તો બધા નાહી ગયા, પણ શું કરે એટલે તમારા સુધી વાત
હા એટલે એટલે એટલે
હા હા, તો પેલે આખું ગોમ ભેગું થયું છે ને.
પકડી અમે.
આ બધા આવો, આ બધા ભાઈ
બે
શું છે વસંતલાલ?
હા,
અલે ભલા ટીણા આવો,
હા
બે
શાંતિ સરપંચ સાહેબ.
આવો બે હા હા બે
હા હા, એ વળી બોલાયા તે મુકું હું વળી તાત્કાલિક જરૂર પડી હોન વળી તો ગામમાં ગ્રાન્ટ લાવો છો કો પૈસા પૈસા?
ગ્રાન્ટ આવી છે ને, આ સરપંચ ગ્રાન્ટ લાવે છે,
હા, એ મને આલજો થોડા પાછા.
ગ્રાન્ટ લાયા છે, કશું મળશે વેચવાની છે આપણે, પૈસા તમારે વેચવાના છે.
આ વેચવાની છે.
શું વાત હતી?
વાત હજી માણસની હજી ખોટ પડે છે, બાજુ પછી આગળ વાત.
હા
બધા ગોમના માણસો આવી જાય એટલે
ખોટ પડતી હોય ઢેખાણા મેલો.
હા એ વાત સાચી તમારી.
હા,
તમે હવે ખેસરીયા બોલશો ને.
એ આવો આવો કરો.
અલે
કરવા
ઓય ઓય બે
કળા ભાઈ આવો.
હોય બે હોય બે હોય બે.
બે આટલા બે
આ બે કરવા ભાઈ, હા તો બે કરવા ભાઈ, તમે
તું બે નહીં બરોબર.
બે
હા બે બે
બે બે.
બે હું છે ભાઈબંધ?
બે
બરોબર.
હા,
અને આ ગોમ હું લે ભેગું કરવાનું છે?
ગોમ આપણે એના માટે ભેગું કર્યું છે કે કડવાભાઈ તમે આ દારૂ પીને ફળો છો, ગોમમાં ગાળો બોલો છો, એ સારું?
મેં સરપંચ સાહેબ કોઈને ગાળો દીધી નહીં, અને શું હું કોઈના બાપના પૈસાથી પીવું છું, મારા પોતાના પૈસે પીવું છું.
તું પીવું છે પણ પાછલો ભવિષ્યનો છોકરો બગડે માર ભાઈ.
એટલે ભવિષ્ય તો અમારા અમારા જોવાનું છે. તમે તમારું ઘર સંભાળીને બેહો કે અમે અમારા અમારું ઘર સંભાળીને બેસીએ.
ગળવાભાઈ વાત તો આજે છે ગળવાભાઈ, આપણા આપણું આમ ભણવાનું બીજાના પગનું ના ઓલાવા જવાય.
પણ છોકરો બગડે ના બગડે એમ કેવું છે ગોમમાં.
એટલે તમે દારૂ બંધ કરશો જ નહીં
જો એ આપણાથી નહીં થાય. હું મારા ઘરનો પીવું છું, મારા બાપના રૂપિયે પીવું છું અને મારા કમાણી ઉપર પીવું છું.
ભાઈ? તું દારૂ બંધ નહીં કરે ને?
એટલે હું તો સરપંચ સાહેબ હું મારા ઘરના રૂપિયે પીવું છું. હું શું કોઈના પૈસે કોઈના પણ માગવા જાઉં છું?
ઓકે
ગામમાં કોઈને માગવા જાઉં છું? અને આ ઓને બંધ કરાવો કે આ માસ્તર બેઠો એને એ બીડીઓ નહીં પીતો, એ વ્યસન નહીં?
બે ઓમરો મારી વાત મારી વાત હોભળ. ચાલ, તું દારૂ બંધ નહીં કરવાનો, તું અમારી શરતમાં તું ઉભો રહે ને.
હા, ગોમની ગોમની રીતિ શરત બંધાતા હોય તો હું ઊભો રે, હું વાંધો છું?
આ ગોમાં તમને શરત મારા આ શરતમાં ઉભો રહે યસ નો?
હું હા હું શું ના પાડું છું?
ઓકે ઓકે, હા એ તો પછી વાત.
અને ના ઉભા રહે એ કહેજો પાછા.
હું શું ના પાડું છું?
ઓકે ભાઈ,
ઊભો રે હું તો.
હા,
તું બીડીઓ પીવસ કોક નેનો, હા પીવસ, નેનો છોકરો જોવું તો બીડીઓ પીતે શીખ.
એ નહીં પીતો
બોલ ના શીખ?
શીખ શીખે શીખે
ટોમેટા પડી ગયા ને મજૂરી થાય તો તાણે હું બીડીઓ પીવું છું, મારે મજૂરી પીવું છું. હું કોઈ કોઈના છોકરો પણ કે તમારા પાસે માગવા આવ્યો કે બે પૈસા આલજો, મારે બીડી પીવીશ ગળી લેવા.
ને પત્યું?
હા પછી એ તો મારા આજે નહીં છૂટે, કાલે નહીં છૂટે.
અને તમે મને દારૂની વાતો કરો છો.
મારા જે દસ ગળીઓ થઈ છે ને એ થશે.
ચાલ તું એ બીડી પીજે પણ શરતમાં ઉભો રે.
હું તો ઊભો રે, એને પૂછો.
તું તું ફાઈન, હા તું ઉભો રે ગોમની વતી.
આ તે તમે જે ગોમ નક્કી કરે શરમમાં ઉભા રહીએ, બીજું તો હું પણ બીડી બંધ નહીં થાય,
જો શરતને અંડોળશો તો ગોમ તમને ગોમની બહાર કાઢી મેલશે.
બોલો હડો.
કશો વાંધો નહીં.
કશું વાંધો નહીં, બંધો ના અમે
શરતમાં બંધાવવું પડશે. તમારે છુટ્ટી, તમારે પીવું તો પીવાનું, તમારે બીડી પીવું તો પીવાની,
હા
બસ. તમે બીજું શું છો?
પણ શરતમાં બંધાયેલા તમે.
બસ બસ, એમાં બીજું કશું જોતું નહીં.
બરોબર છે,
હા
બોલો સરપંચ.
ઓકે. હવે શાંતિથી વાપરજો. તારા દારૂ પીવું હોય ને તો કોળી કોળો પીજે,
કોરે કોરો.
કોળે કોળો અંદર પોણી વેડ્યા વગર.
હા હા એટલે બસ પીજો છુટ્ટી.
કોરું
કીધું છુટ્ટી આલીને તમને
પાણી તો વેરવું પડે કે પીવા
શરતમાં બંધોણા તમે.
શરત બંધો ને,
માટે કોકમાં પાણી તો વેરવું પડે કે.
કળવા કળવા પીજે, પણ એમાં શું હતો છે પીવાનો?
કોળે કોળો.
કોરે કોરો પીલો, પીવો પીવો, પી જ લેવાનું હોય. તાર તો વ્યસન ચાલુ જ છે કે.
કશો તો હારો.
હા
હા, હું શરતમાં બંધોણો બસ.
અલ્યા બોલ, કોળે કોળો પીએ
પણ સરપંચ સાહેબ કોરો કોરો ના પીવાય, ઓચળો ફાટી જોય, પાણી વેરવું પડે. એમને એમ છો ને કોરો કોરો પીવાય.
તો બસ. જો ભાઈ કોળે કોળો પીએ તોય મળે અને એમને પોણી મારીને પીએ તોય મળે, બરોબર છે? અને તું પાછું શરતો બંધોણો છે.
આ બંધોણો છે, જુબાનનો પાકો છું હું.
અને તમે ના બંધાવો તમે ગોમબાર
હા બાર બોલો, દારૂ છોડવાનો છે કે નહીં છોડવાનો?
પીવો તો તમારી છુટ્ટી છે. બે અમને એકાદી બોલો.
હા
છોડી દઉં તો મારે નહીં પીવું,
બસ, તારું ભવિષ્ય, તારા છોકરો સુધરી જશે.
બસ શાબાશ, વાહ વાહ,
નહીં પીવો મારે, નહીં પીવો દારૂ.
હા બસ. બોલો બેઠા હવે તમારો વારો.
બોલો હલો.
તમારે બીડી બંધ કરવાની છે, શરત બંધોણા છો?
સારા તો બંધ થોડો, બીડી તો બંધ ના થાય, હું તો ના થાય ગળી કદી.
ના થાય? બીડી પીવી હોય તો પીજે,
બસ તાણ.
હા હા,
બરોબર, પણ ધુવાળો ના નીકળવો જોવો.
બોલો હલો.
એટલે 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 હું કહેવા તમારે કહેવાનું મોઢાથી
ધુવાળો બહાર નહીં કાઢ, અંદર ધુવાળો જવા દેવાનો.
મોઢામાં અંદર
ના હોય સરપંચ સાહેબ એવું હતું તું વાળો મારો ફેફસો ફેલ થઈ જાય તો
તો પછી બીડી ધુવાળો બહાર કાઢે તોય ફેફસો ફેલ થશે, અંદર ધુવાળો જાય તોય ફેફસો ફેલ થશે, અને તારું ભવિષ્ય બગડે, તારી જિંદગી બગડી જાય ને પાછલી પેઢીની સત્યાનાશ થઈ જાય.
એટલે મારે
બોલો હલો.
શરતો બંધોણો છું.
હા
ના ગોમબાર.
હા કોમ બાર.
હા
મેઠા છોડી દે એના કરતી કે મરી જઈએ. અને સરપંચે કમ્પ્લેટ બંધ્યા છે, તને આમ સજાગમાં લઈ લીધા છે. રવા દઉં તાણ, બીજું બીડી છોડી દઈએ, બીજું હું.
સરસ, ચાલો.
વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ, સરસ સરસ. જો તમે દારૂ બંધ કરજો અને તમે બીડી બંધ કરજો એટલે આપણે વ્યસન મુક્ત ગોમ થઈ
થઈ જાય.
હા
જાય. ને કોક આજે તો કોક હાગુ એ છોકરાને કરો ભાઈ.
હા રડો, હા રડો, અમે બીડી
હો
સરપંચ
છોડી બસ.
ચલો, જય માતાજી.
સરપંચ ખરેખર આમ તમારી બુદ્ધિ એટલે થોડુંક તમે કીધું વાત સાચી પડી કે હાપ હાપ મારી જાય લાકડી ના પકડે એ રીતના ઓન બોધ્યા.
બોધે હા આ છોડ દેજો.
એમને હું કહું, મેં થોડુંક પીધું છે તે,
આવો. એ હવે હાથથી નહીં પીવાનું.
હા, એ તો ઉતરી જાય કે
પણ આ માથું ઉતારવા માટે થોડું.
ગોળી
ના બિલકુલ તો ગોમની બહાર નીકળી જજો.
હમ.
ગોળી ગળી જવાય.
પણ સરપંચ આમ મારે સંડાસ તાણે બીડી પીવું તાણે સંડાસ આવે.
ગોળી કાઢી ગોમની બહાર જોશે કોઈ છોકરો તમે પીધેલા, બીડી પીધેલા, દારૂ પીધેલા, એ ગોમની
હા
એ તો આદતો છૂટી જાય થોડા દાડા તો બા.
બહાર નીકળી જાઓ,
હા સરપંચ સાહેબ, અરે તકલીફ જબ્બર છે મને. હા હા બસ મેઠા ગમે તે બંધ તો કરવી જ પડશે.
બંધ કરી દો. હા હા ચલો, જય માતાજી.
એ માતાજી, ચલો તાન. હા, સરપંચ સાહેબ આમ કહી દો આ મિત્રોને એટલા કે અમે જે ઘેર થોડું કામકાજ છે.
આવજો. હો હા હા કહી દો. હેડો હાલો. તો મારી માની જોવાના ગામમાં અમુક તત્વો વ્યસન કરતો હતો બીડીનું, દારૂનું. તો દારૂ એનો હોમક કહેવાય જઈએ તો પછી ગાળો બોલે કે તારા પૈસે પીવું, બીડીવાળા એમ કે તારા પૈસે પીવું છે એમ કે બીડીવાળા. એટલે હાફ મળી જાય લાકડી તૂટના, એ રીતના આપણે દારૂ છોડાયો છે. અને તમારા ગામમાં આવા તત્વો હોય ને તો રાગ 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 પ્રેમથી એમ જઈને વ્યસન મુક્ત ગામ કરાવજો.
હા
બીજું કોઈ વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય હે માતાજી.
હા કોમેન્ટ કરજો. જય માતાજી.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.